હાલમાં ઓલિમ્પિક યોજાઈ રહ્યું છે, એમાં આપણા દેશના ખેલાડીઓ ખૂબ જ સારું પ્રદર્શન કરી રહ્યા છે. એમના ચીયર્સ માટે અમે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
હાલમાં જે પેરિસમાં ઓલિમ્પિક ચાલી રહ્યું છે, એમાં આપણા ભારત દેશની વિવિધ રમતોમાં જે ખેલાડી લોકોએ ભાગ લીધો છે, એમાં મેડલ મેળવી રહ્યા છે. એ બદલે આજે અમે અહીં સેલિબ્રેશન કર્યું છે નાધાઈ ગરગડિયા મંદિર ખાતે. સૌ યુવા મળીને એકમેકને મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી એન્જોયમેન્ટ કર્યું અને આવનારા વર્ષમાં પણ ઓલિમ્પિકમાં ગુજરાતમાં વધુમાં વધુ યુવાઓ, ખેલાડી લોકો ભાગ લે એવી અમે અપેક્ષા રાખીએ, આશા રાખીએ છીએ.
આવનારા સમયોમાં જે કંઈ ગેમ યોજાશે એમાં ગુજરાતભરમાંથી સારા એવા ખેલાડીઓ ભાગ લે અને દેશને ગૌરવ અપાવે અને મેડલ અપાવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.